એને મેકઅપ વર્ક કરવાનું તો મારે મેકઅપ કરવાનું.
પેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું કે બાકી છે?
કરી દીધું, કરી દીધું. સવારમાં માયા મળી હતી, પછી કાંઈ મળ્યું જ નહીં. કા?
કાંઈ ન મળ્યું ને, હમણાં જો અહીંયા કણે છે.
માયા તો અહીંથી લેવાની છે. આપણું ગેટઅપ જરીક જોઈ લેજો. આ વખતે આપણે છે ને ડાકુનો રોલ લીધો છે, એટલે લૂંટેરાનો રોલ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે થઈ ગયું છે નવમું નોરતું.
નવમું માતાજીનું નોરતું ભાઈ, કાંઈ ઘટે નહીં.
તમે ધાર્મિક ચેનલ હાકો છો તો ધાર્મિક રીતે નવમા નોરતાની બધા આપણા સબસ્ક્રાઈબર વ્યુઅર્સ મિત્રોને આપણે ધાર્મિક નવમું નોરતું છે એટલે ધાર્મિક રીતે તમે કાંઈ શુભેચ્છા પાઠવો.
પહેલાં તો બધાને નવમા નોરતાની હાર્દિક હાર્દિક શુભકામના. અને કાલે થઈ જાય છે દશેરા.
દશેરા.
હા, તો બધા મિત્રોને નવમા નોરતાની અને દશેરાની હાર્દિક શુભકામનાઓ અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી મારી શુભેચ્છા છે.
હા, અને માતાજી બધાને હરપલ ખુશ રાખે.
હરપલ ખુશ
હા, અને નવરાત્રિના 9 દિવસો કેમ વયા ગયા ને એ ખબર જ ન પડી. કા નવરાત્રિ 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 કરતા હતા ને કા 9 દિવસ વયા ગયા ખબર જ ન પડી. કાંઈ વાંધો નહીં, માતાજીની આરાધના, સેવા, પૂજા, ભક્તિ ભાવ, આરાધના સાથે આપણે ભક્તિમય સાથે આપણે નવરાત્રિના 9 દિવસ એટલે કે મીન્સ 8 દિવસ પૂરા કર્યા છે ને આજે છે છેલ્લો દિવસ. તો કાંઈ વાંધો નહીં, આજે છે શૂટિંગ છે, પાછું શૂટિંગ છે ખોડિયારમાંના શોર્ટ ફિલ્મનું શૂટિંગ છે. બધા ક્રિએટર આજે અમારા આંગણે પધારવાના છે. તો ક્રિએટરમાં તમારે ડાયરેક્ટર સાહેબ પહેલાં પધારી ગયા છે આજે, કારણ કે ખોડિયારમાંની જે શોર્ટ મૂવી રહ્યું ને એ વિપુલભાઈ લખ્યું છે. વિપુલભાઈ કહાની લખી છે એટલે ડાયરેક્ટર આજે ઈ છે. અને બધા ક્રિએટરો આજે બધા રસ્તામાં છે, અડધા કુંડળ પગ્યા છે ને અડધા સામણ પગ્યા છે ને અડધા પોગવામાં છે ને અડધા વાંધો ને ધીમે ધીમે બધા આવી જાય. આજે તો લગભગ સમથિંગ 8 વાગ્યા છે, 9 વાગે કા બધે પહોંચી જશે. તો તમને બધા એ આવે ત્યારે મુલાકાત કરાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવાનું ભૂલતા નહીં. બેન ન્યા શું છે?
અહીંયા છે માયાના માટલા, જો હોય તો આમથી દેખાડો.
ક્યાં છે?
હા, પણ ઈ માટલા છે ને એમાં જ માયા હોય જો.
આ આ હા, ભાગો ભાગો અહીંથી.
અમાર હગાનું તાળે ન દેતા.
આ તારા હગાને ખબર ન હોય તો કે આમાં માયા છે ને બે માટલા છે, કે જટ લઈ લે, નકર આપણે લઈને વ્યા જઈશું.
કાંઈ વાંધો નહીં, શૂટિંગમાં મેળા માયાના માટલા.
ના ના, આજના વ્લોગ નું ટાઇટલ.
હા, એવું કઈક કરી નાખે. આમ પણ જોવો.
આ હવે એટલો ફોટો છે ઓલો મેકવા લઈ લો. હા, સોકી જા.
આ પણ દેખાવા જોઈએ.
હા, તોય સોકી જાવ.
ઈ માટલા.
આ બાજુ જોવો, આ બાજુ મોઢું ફાડો.
હવારમાં માયા મળી હતી, પછી કઈ મળ્યું જ નહીં.
કાંઈ ન મળ્યું ને હમણાં જો અહીંયા કણે છે.
માયા તો અહીંથી લેવાની છે, અહીંયા છે પૈસા.
25 લાખ રૂપિયા.
અને આપણું ગેટઅપ જરીક જોઈ લેજો. આ વખતે આપણે છે ને ડાકુનો રોલ લીધો છે, એટલે લૂંટેરાનો રોલ લીધો છે આ વખતે. ભલું કરજો ખોડિયારમાં, ભૂલચૂક માફ કરજો. તમારા પરમ ભક્તને આજે અમારે લૂંટવાના છે.
કાંઈ વાંધો નહીં, આજ ખાલી શૂટિંગ કહેવાય, આયલા કરે એવું.
શૂટિંગમાં ખોડિયારમાં આવ્યા.
સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું, બાકી છે?
કરી દીધું, કરી દીધું.
છે તો આજે ખબર જ છે બધાને કે શોર્ટ ફિલ્મનું શૂટિંગ હતું, એટલે મારે આજે ખોડિયારમાંનો રોલ અને પાત્ર ભજવવાનું હતું, એટલે તો મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા હતા અને આ પૂરું પણ થઈ ગયું છે. અને આ બધા હવે ઘરે જવાની તૈયારી કરે છે, કેમ કે થોડું ઘણું મોડું થઈ ગયું છે, એટલે હવે એ બધાને રજા દઈ દેવી.
એમ ચલો, રજા લેવી છે?
રજા લઈ લઈએ, પછી આખો દી વયો ગયો છે.
રજા લેવી છે?
હવે રજા લઈ લઈ, ખોડિયારમાં પાસે માફી માંગી લેવી. જે કાંઈ આખો દી ભૂલ થઈ હોય તો અમને માફ કરી દેજો.
ખોડિયારમાંની
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. શૂટિંગના દિવસે તો બહુ ઝાઝો સમયગાળો રહ્યો નહોતો, કારણ કે તે દિવસે મારો રોલ હતો, ધવલની કાકીનો રોલ હતો, એટલે એને મેકઅપ વર્ક કરવાનું હતું, મારે મેકઅપ કરવાનું. ખબર પડી ગઈ ને કોણ મહેમાન આવ્યું છે?
ટાયર્ડ આવી ગયો.
સીતારામ મહેમાન, કેમ છો મહેમાન?
સીતારામ.
સારું ને? ભણવા ભણવા જાવ છો કે નહીં?
એક્ઝામ
હે, પરીક્ષા જોશો કે નહીં? તમે એ બાજુ ક્યાં ભાગ્યા? શું કરશો?
મારો લે.
એ નો લેતો બા ખીજાશે. અરે અરે અરે,
આમ તો ખિસકોલી દશા પકડતા
કેમ દક્ષાબેન, સારું ને?
બહુ સારું.
નીલમાં કાંઈ સુધારો આવ્યો જ નહીં.
ઈ તો થોડુંક તો એવું રહે ને, છોકરા કોને કે
પણ હા આવું.
એ આને મોટી થવા દે પછી હું તને કહીશ.
હા, આમ જો તોય ઉતાર્યું ને, બા ખીજાશે, મેકી દે એલા, બા ખીજાશે.
એક દી મીંદડીને બસું નીકળ્યું ને એમાં
લાય બાબુ.
તાર શું કરવું છે એને?
હે
મીંદડીને બસું એમાં ફૂટી ગયું.
તો મહેમાન આવી ગયા છે, ચલો પછી પાછા આમાં નીલભાઈ નખરા આજે જોઈ લેવી.
ના, આમાં ખિસકોલી માળો છે ને
પકડ પકડ, એક હાલો હાલો, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. હાલો પાછી અહીંયા અહીંયા પણ પડી છે.
વાંકી વાંકી હાલે.
ક્યાં જાશો? ક્યાં અંધારું છે? પાછી વે. અહીંયા હાલ, અહીંયા હાલ. આપણા પકડ, હાથ પકડ, હાથ પકડ. ધના ફદોડી ફદોડી, ધના ફદોડી ફદોડી, ઓસ મસ ને દસ, ટમેટું રે ટમેટું, નદીએ નાવા જાતું તું. ઝાલુબેન રમે છે. ઝાલુ ગાતો. તમે તું લે તમે તું, નદીએ નાવા જાતું તું, લાલ સાડી પહેરતું તું. એ ફટકાણી.
વાંકી વાંકી હાલે હો, ડોશી હાલ તો, ડોશી
<laughs> ઝાલુ, તાર મમ્મી ક્યાં છે?
ડોશી હાલ તો.
આમ ક્યાં છે? બાપુ, બાપુ ક્યાં છે? દાદા બોલ. દીદી આવી છે, દીદી આવી જો, સુરતથી દીદી આવી. લે જો આવી, જો લે. નો આવી? ભાઈ આવ્યો તો, કેવલિયો આવ્યો, કેવલિયો. ચાલુ કેવલ આવ્યો. હા હા, મહેમાન આવ્યા તો દક્ષાબેન નહીં, પણ પછી કઈ સમયગાળો જ નહોતો રહ્યો. એનું કારણ હતું કે પછી બધા મહેમાન ને બધા ગરાગ ને બધું ભેગું થઈ ગયું હતું ને, એટલે કાંઈ સમયગાળો જ ન રહ્યો વ્લોગ બનાવવાનો. પછી મહેમાન જતા રહ્યા, વાળું પાણી કરીને હું ને જાહલ બે રમતા હતા ને મેં મારા મમ્મીને કીધું, મેં એ કટકો થોડોક ઉતારો એમ. પણ ઘણા પ્લસ તો પાછું સોરી કે હમણાં તમને 2-3 દિવસથી તમારી સાથે મુલાકાત નહોતી થતી એના માટે. હે શું કે બેટા, ખુરશી લેવી છે? હાલો બહાર લઈ લે ખુરશીથી રમીએ આપણે બે. મારો ભાઈબંધ છે આ કા, જો ભાઈબંધ આવ્યો, એ આવ્યો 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 આવ્યો, દોડો દોડો ભાઈબંધ. હલો ભાઈબંધ, આવી બે જાઓ. આપણે ભાઈબંધ ભાઈબંધ કરતો ચાલુ. આ બાજુ જો, આ બાજુ જો, ઓરી વે ઓરી વે. ભાઈબંધ ભાઈબંધ કરતા, ભાઈબંધ ભાઈબંધ, મારો ભાઈબંધ. બેસી જા ખુરશી ઉપર, બેસી જા. હા બેસી જા. ગોળ ગોળ ફેરા કરે જોઈ. બેસી જા, બેસી જા. એટલે હા બે ગયો. આ હા હા હા, એટલે હા ભારે મજા આવી સકડાને. કાંઈ વાંધો નહીં, હું ને જાહલ બે અત્યારે રમીએ છીએ કા. આ ભાઈબંધ ક્યાં ભાગ્યો? લે જોઈ કેમ કરે છે.
ડોશી હાલે.
તો કાંઈ વાંધો નહીં, હું ને જાહલ બે અત્યારે રમીએ છીએ.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો અમારો બ્લોગ તમને શૂટિંગનો વ્લોગ ને આજના મહેમાનનો વ્લોગ તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટમાં કહી દેજો. તો હવે આ ફરી પાછા મળીશું નવા વ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. <laughs>